યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો, કારણ કે અમારા બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો આજ સુરત દાદા ઉગીને એટલે ચડી ગયા છે, પછી મોડો બ્લોગ ચાલુ કર્યો છે 9, 9:30 આપણે. આવું વાતાવરણ છે જો, આવી રીતે આ બધું છે. હા, આમ જો આ બધું છે. આ કપા આપણો તરડી ગયો છે અને કે બધી ડુંગળી સોંપાઈ છે, ઓલી કાઈજમાં નીકળે છે, એવું છે બધું. તો મસ્ત છે આ બધું. અત્યારમાં લોકેશન બહુ મસ્ત હોય. હા, મેળે જવાનું છે અમારે. એક વાર તો જઈએ, આ બીજી વાર મેળે જવાનું છે. જો આવી રીતે છે બધું. બગલો ઉડતો આવે મસ્ત. ક્યાં ગઈ? અમારા આયુષભાઈ બંદૂકથી ઉડાડે ગોળી, પણ કાંઈ કેટલું જાય કાંઈ નક્કી નથી એનાથી. મેળે જવું ને આયુષ આજ? હે, એવી રીતે છે ભાઈ. આજ જાવશું અમે મેળે અને મેળે કેવું છે એ બધું બતાવીશું અમે તમને, ને કેવી રીતે થાય બધું સગડોળ ને છે એવું બતાવીશું બધી. આવી રીતે છે આ બધું. થોડું ઘણું કાપી નાખશું એવું હોય છે તો. લાઇટ પણ અત્યારમાં છે થોડીક ડીમ છે, આપણે કાંઈ વાંધો નહીં. અમારે તની બેન લેસન કરે છે. લેસન કેટલું આપ્યું તની બેન? ઘડિયા આપેલા છે. એક ઉદાન કહેવાય, ઘડિયા સોડા એક ઉદાન. ઠીક, હાલો તો હવે મળશું આપણે મેળે જે. આવી રીતે બધું વેચાય છે આમાં. તો બધું ઠેઠ સુધી ઓલા સુધી આવું બધું વેચાય. આવી રીતે છે.
ભાઈ, વસ્તુ કાળી ન થાય, રાખો એમ 10 દિવસ એનું તડકે કાળું પડે તો મફત દે. એમ કાળા પડતા
ઓ અહીંયા પાન બી મળે છે, જો મસ્ત પાન છે. પાન, ખારી ચીંગ બધું એવું છે. તાજવાનું છે ભાઈ. આ બધે રમકડા, ઘોડા એવું બધું મળે. આઈસ્ક્રીમ. અમારા પ્રતિકભાઈ રમે છે. હું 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 આવું છે બધું. આવી રીતે છે. આ છે મેળો. આ બધું આવું રીતે હોય છે. આમાં બધી વસ્તુ મળે આ બધી. તો વસ્તુ બધી ઇમ્પોર્ટન્ટ. એ આમ ભટકાતો નહીં.
છોકરાઓનું છે આ. જો બંધ છે. ઘડી દાવ ઠેકડો મારી, બીજું શું. આવી રીતે છે ભાઈ બધે છોકરાઓનું રમકડા. આ બધે જો આ મેળો જ છે. આ બધે આ મેળો ફોટા પાડે તની બધું બંધ છે અત્યારે. જો આયુષ, આવી રીતે છે ભાઈ બધું. આ રાતે બધું નાઇટમાં ચાલુ થાય. આ બધું નાઇટમાં ચાલુ થાય છે. આ બધા બેઠા છે, બધા જો છોકરા ડિસ્કો ડાન્સ કરે છે. જો આવી રીતે છે. એ પાણીપુરી ખાઈ લો, પાણીપુરી ખાઈ લો.
પાણીપુરી નથી ખાવી મારે.
એ બ્રેક ડાન્સ, મોટર છોકરા માટેની. આ છોકરા અહીંયા ઠેકડા મારે છે. આ ટુ વ્હીલ. એ તને ખેર ચડે બેટા. નાના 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 ભમકા જોવો આમાં બધી. આવી રીતે છે ભાઈ બધે આ. મફત નો કોઈ બે આવવા દે તારો બાપ. આ ભાઈ હોડકી, આ ચકરડું.
મમ્મી, આ તો પૂરા ઓલી ડીશ ગ્લાસ.
બ્રેક ડાન્સમાં મજા આવે, એની જેવું ન મજા આવે. લોલા
આમાં રાતે બેહવાનું.
ઝુમકો મજા જ આવે.
આ એક આઈસ્ક્રીમ.
એટલે આ સોડીએ તો બહુ કરી લઈ લે જા. આવી રીતે બધું વેચાય છે આમાં.
30 સિવાય 50 રૂપિયા પૈસા કઈ ના. બાકીમાં નંબર લખીને લઈ જવાના.
જો આવી રીતે છે આમાં. જો આવી રીતે
દરેક કૂપનમાં ઇનામ, દરેક આઈટમ 30 રૂપિયામાં. ઇનામ ના લાગે તો પૈસા પાછા.
અહીં ઇનામ છે ભાઈ. તો આવી રીતે બધું વેચાય છે આમાં.
નાની મોટી કોઈ પણ એક વસ્તુ લાગવાની ગેરંટી છે ભાઈ.
આવી રીતે છે બધી મેળો.
દરેક કૂપનમાં ઇનામ ના લાગે તો પૈસા પાછા.
અમારે પ્રતિકભાઈ ઝાપટવા મળ્યા. જો જો દાબે જો અમારે. હા, આ મેળો છે ભાઈ. આ અમારે બધા ઊભા, આયુષભાઈ રિહાણા.
હાલો તરબૂચ ખાવા.
જો અમારે તનીબેન તરબૂચ ખવડાવે બધાને. જો આ રેલગાડી આવી. એવું છે આયુષ? લે હવે ના પાડી હતી. એક વસ્તુ ગમે હોય. આ રેલગાડી ચાલુ થાય થઈ ને જો.
મેળો ભાઈ તમને કેવો લાગ્યો જરાક કહેજો કોમેન્ટમાં, કારણ કે થાકી ગયા હતા, ઘોંઘાટના હિસાબે ઘરે આવી ગયા છીએ આપણે. બહુ મજાનો. પછી ઘોંઘાટ થાય એટલે થોડુંક વધારે ઓલું થાય એટલે માથું ચડી ગયું છે. આપણે ચા પાણી પી લીધા છે અને માવો ખાઈને હોતા છીએ ખાટલે ઘડીક આરામ કરી નાખીએ એટલે આપણને એમ થઈ જાય કે આપણે મજા આવી જાય. તો કેવો લાગ્યો વિડીયો જરા લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, કે કારણ કે અમારા વિડીયો સારા લાગે છે કે નહીં એ અમને ખબર પડે ને તમે કોમેન્ટ કરો તો મજા આવે એમ. તો આવી રીતે છે હવે બધી, કારણ કે હું એકલો આવી ગયો છું, એમાં બહુ મજા આવી ગઈ મેળામાં ફરવાની. ઓલું બધું જોયું તો આપણે, પણ એમાં બહુ મજા ન આવે કારણ કે થોડુંક દ્રશ્ય જેવું ગણાય, કુદરતી જેવું દેખાતું હતું. એટલે આપણે તો મેળાની મોજ કરી છે, બધું જોયું છે, કર્યું છે, આપણે એકેમાં બેઠા નથી. તો મળશું આપણે નવા બ્લોકમાં. બ્લોક થઈ જાય આપણો મોટો. રામ રામ સીતારામ બધાને, આવજો, બાય બાય.